નમસ્કાર મિત્રો, આપ સૌનું આજના લાઈવ ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નવ અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ અભ્યાસ કરીશું. ગઈકાલે આપણે થોડા મુદ્દાઓની ચર્ચા કરી હતી. ગઈકાલે આપણે સ્વાતંત્ર્ય સંગ્રામ શા માટે થયો તેના જુદા જુદા કારણો જોયા હતા. આજે આપણે થોડા આગળ જઈશું. તાત્કાલિક કારણ સુધી આપણે વાત કરી હતી કે અંગ્રેજોએ લશ્કરની અંદર એનફિલ્ડ રાઇફલ દાખલ કરી હતી અને એ રાઇફલની અંદર ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો ગાયનું માંસ હિન્દુઓ માટે પવિત્ર ગણાય, એટલે ગાય હિન્દુઓ માટે પવિત્ર હોવાથી હિન્દુઓ ગાયનો ખોરાક તરીકે એટલે કે એના માંસનો ખોરાક તરીકે ઉપયોગ કરે નહીં. અને મુસ્લિમ ધર્મની અંદર ડુક્કરના માંસને વર્જ્ય ગણવામાં આવે, તેનું માંસ ખાવામાં આવતું નથી. આમ આ એનફિલ્ડ રાઇફલથી હિન્દુઓ અને મુસ્લિમો બંનેની ધાર્મિક લાગણી દુભાતી હતી અને તેને કારણે થઈ બરાકપુરની ઓગણીસમી પલટને એ ચરબીવાળા કારતૂસનો ઉપયોગ કરવાનો ઇનકાર કરી દીધો. તો અંગ્રેજે આ આખી પલટનને જ બરખાસ્ત કરી દીધી, દૂર કરી દીધી અને તેને કારણે થઈને અંગ્રેજોનો ખૂબ વિરોધ થયો. હવે આ જુદા જુદા જગ્યાએ સામાજિક, ધાર્મિક, રાજકીય, લશ્કરી આ બધા કારણો હતા અઢારસો સત્તાવનના વિપ્લવ માટેના. તો આખું આયોજન સરસ રીતે કરવામાં આવ્યું હતું કે અંગ્રેજો સામે આયોજનબદ્ધ રીતે લડાઈ લડવામાં આવે. તો આજે આપણે તેની વાત જોઈએ અને આગળ વધીએ. તો સંગ્રામનું આયોજન અને મંગલ પાંડે. ત્યાર પહેલાં મિત્રો, પાઠ્યપુસ્તક આપ સાથે જ રાખજો. અહીંયા આપણે પીપીટી મૂકીએ છીએ, છતાં પણ તમને ફોન્ટ નાના પડતા હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો. તો અઢારસો સત્તાવનના મે મહિનાની એકત્રીસમી તારીખે દેશભરમાં એક સાથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની હકુમત સામે સંગ્રામનું આયોજન થયું હતું. તો આપણે મિત્રો ઘણી બધી વખત વાત કરતા હોઈએ, વિચારતા હોઈએ, કહેતા હોઈએ, આમાં પણ એક પ્રશ્ન છે કે તમે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં હો તો તમે શું કરો? તો ઘણી બધી વખત આપણે વિચારતા હોય કે હું હોય તો આમ કરી નાખું, હું હોય તો તેમ કરી નાખું. તો અહીંયા પણ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર કોણ કોણ હતા? તો નાના સાહેબ પેશવા, બહાદુર શાહ ઝફર જેઓ દિલ્હીના મુખ્ય શાસક હતા, કુંવરસિંહ, અવધના નવાબ વગેરે સામેલ હતા. તે ઉપરાંત કુશળ અને બહાદુર સેનાપતિ એવા તાત્યા ટોપે, અને તીક્ષ્ણ બુદ્ધિથી આયોજન કરનાર રંગો બાપુજી, પ્રખર ધારાશાસ્ત્રી, પત્રકાર એવા અજીમુલ્લા ખાન, આ બધાએ મહેનત કરીને આખું આયોજન કર્યું હતું. હવે તે સમયમાં મોબાઈલ, વોટ્સઅપ, ફેસબુક, ટ્વિટર એવું તો કાંઈ હતું નહીં કે સંદેશો આપણે બાકીના સુધી પહોંચાડી શકીએ. તો એટલા માટે બીજા લોકો સુધી સંદેશો પહોંચાડવા માટે એમણે શું કર્યું તો કે છે કે સંગ્રામ માટે પ્રજાને તૈયાર કરવા માટે સૈનિકો માટે પ્રતીક રાખ્યા હતા રોટી અને પ્રજા માટે કમળના નિશાન રાખવામાં આવ્યા હતા. અને રોટી અને કમળના ચિહ્ન દ્વારા ગામડે ગામડે સુધી એ સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો. અને ખ્યાલ આવે, રોટીનું ચિહ્ન જોવે એટલે ખબર પડે કે આ સૈનિક અંગ્રેજ સરકાર સામે યુદ્ધ કરવા માટે સજ્જ છે અથવા તો તેમની તૈયારી દર્શાવેલી છે. અને કમળના પ્રતીકો જોઈ અને પ્રજાને ખ્યાલ આવે કે આ પ્રજા એટલે કે સામાન્ય જનતા અંગ્રેજો સામે લડવા માટે તૈયાર થયેલ છે, અથવા એમ પણ સમજી શકાય કે અંગ્રેજો સામે જે સંગ્રામ કરવાનો છે તેનો સંદેશ લોકો સુધી પહોંચી ગયો છે. મૌલવી, પૂજારી ભક્તો, ખેપિયાઓ, લોકનાયકો અને ઓલિયા તેમજ ભજનીકોએ લોકો સુધી આ સંદેશ પહોંચાડવામાં મોટો ભાગ ભજવ્યો હતો. તો ખેપિયા એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશ પહોંચાડતા હોય, ખેપ કરતા હોય, એટલે વસ્તુઓ પણ લઈ જતા હોય, તેમને ખેપિયા કહેવામાં આવે. અને જે ભજનીકો હોય, જે જુદા જુદા સ્થળે ભજન ગાવા માટે જતા હોય, તો એ બધા જ વ્યક્તિઓએ આ સંગ્રામમાં પોતાની રીતે જેટલો સહયોગ આપી શકાય તેટલો સહયોગ આપવા માટે પ્રયાસ કર્યો હતો. હવે એનફિલ્ડ રાઇફલની હમણાં જ વાત કરીને ફરીથી એમાં આગળ વાત સમજાવી છે કે એનફિલ્ડ રાઇફલમાં ગાય અને ડુક્કરની ચરબીવાળા કારતૂસ વાપરવાનો મંગલ પાંડેએ વિરોધ કર્યો. મંગલ પાંડે વિશે આપણે અગાઉ પણ વાત કરી હતી અને તેમનું ફિલ્મ પણ તમે જોયું હશે. આપણે જોઈએ આગળ. આ ઘટનાને એકત્રીસમી મેએ નિશ્ચિત કરેલ સંગ્રામની શરૂઆત થોડા વહેલા થઈ ગઈ. એમાં શું થયું, આયોજન હતું એકત્રીસમી મેએ, પણ હવે ઘણી બધી વખત આપણને ખૂબ ઉત્સાહ આવી જાય અને આપણે કોઈક વખત ઉત્સાહમાં એવું પગલું લઈ લઈએ કે જેને કારણે થઈ અને થોડો પ્રશ્ન પણ આવતો હોય. સારું મિત્રો, તમારો એક પ્રશ્ન તો અવાજ બાબતે પણ અહીંયા મોબાઈલમાં ચેક કરી લીધું છે, તો એ કોઈ પ્રશ્ન છે નહીં. તમારા મોબાઈલમાં જરા સેટ તમે કરીને જોઈ લેજો. આગળ વધતા રહીએ. એકત્રીસમી મેએ આ સંગ્રામની તારીખ નક્કી કરવામાં આવી હતી, પરંતુ મંગલ પાંડેએ આ કારતૂસનો વિરોધ કર્યો અને તેને કારણે શરૂઆત થોડી વહેલા થઈ ગઈ અને આયોજન ખોરવાયું અને આખું જે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ એને બીજું નામ આપવામાં આવ્યું છે અઢારસો સત્તાવનનો વિપ્લવ. તો એ વિપ્લવમાં લોકોએ એવું વિચાર્યું હતું કે આટલા બધા રાજાઓ એકસાથે અંગ્રેજો સાથે લડશે અને તેને કારણે થઈને અંગ્રેજો એ ભારત દેશ છોડીને ચાલ્યું જવું પડતું છે. પણ શું થયું તે આપણે આગળ જોઈએ. ત્યાર પહેલાં વચ્ચે તમને બે સવાલ પણ પૂછી લઈએ. અને તો પહેલો સવાલનો જવાબ અહીંયા ડાયરેક્ટ આપી દીધેલો છે કે સૌપ્રથમ કયા સ્થળની પલટને એનફિલ્ડ રાઇફલનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો? તો એનો જવાબ પણ અહીંયા આપી દીધેલો છે મિત્રો, એટલે જવાબ તમારે લખવાનો નથી. એનો જવાબ છે સૌપ્રથમ બરાકપુરની ઓગણીસમી પલટને એનફિલ્ડ રાઇફલનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો. સારું મિત્રો, હવે બીજો પ્રશ્ન છે, એનો જવાબ તમારે સૌએ આપવાનો છે. સંગ્રામમાં જોડાનાર સૈનિકો અને પ્રજા માટે કયા પ્રતીકો છુપા સંકેત તરીકે રાખવામાં આવ્યા હતા? તો દરેક વિદ્યાર્થી ઝડપથી જવાબ પણ લખશે અને પછી આપણે આગળના મુદ્દાઓ પણ લઈશું અને સરસ રીતે પાઠનો અભ્યાસ કરીશું.
તમે ત્યાં.
સારું મિત્રો, તો તમારો જવાબ આવશે અને આપણે જોઈએ. ખૂબ સરસ, અવિનાશે એક જવાબ લખ્યો કમળ, કરણે લખ્યું છે રોટી અને કમળ, બરાબર. સુશીલે પણ જવાબ લખ્યો છે રોટી અને કમળ. તો તમામના જવાબ સાચા છે. આપણે સાચા જવાબ આપનાર, એકાગ્રતાથી અભ્યાસ કરનાર સૌને અભિનંદન સાથે આગળ વધીએ. સંગ્રામમાં જોડાનાર સૈનિકો માટે રોટી અને પ્રજા માટે કમળના પ્રતીકો છુપા સંકેત તરીકે રાખવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, વચ્ચે તમને પ્રશ્નોત્તરી સાથે થોડો ધ્યાન રહે એટલા માટે પ્રશ્નો લીધા હતા અને સાથે આપણે મંગલ પાંડે અને આખું જે આયોજન થયું તેના વિશે વાત કરવી છે. નાનકડી એવી વિડીયો ક્લિપ પણ હમણાં બતાવી છે, તો આપણે આગળ વધતા રહીએ. ઉત્તર પ્રદેશના બિલિયા વિસ્તારના નગવા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં મંગલ પાંડેનો જન્મ થયો હતો અને સાત રૂપિયાના પગારથી બ્રિટિશ લશ્કરમાં જોડાયેલા મંગલ પાંડે ઓગણીસમી માર્ચના રોજ સંગ્રામ માટે તૈયાર થઈ ગયા. જો દોસ્તો, અહીંયા થોડી તારીખો સાથે આપણે સમજવાનું છે તો આપણે ઇતિહાસને સારી રીતે સમજી શકશું. એકત્રીસમી મેએ આયોજન આ સંગ્રામનો પ્રારંભ કરવો એવું આખું આયોજન કરવામાં આવ્યું હતું, પણ અંગ્રેજોએ એનફિલ્ડ રાઇફલ વહેલા દાખલ કરી તો આ શરૂઆત અંગ્રેજોનો વિરોધ કરવાની થઈ ગઈ ઓગણત્રીસમી માર્ચના રોજ. છવ્વીસ વર્ષનો મંગલ પાંડે યુદ્ધના પોશાકથી સજ્જ થઈ માથે તિલક લગાવીને મેદાનમાં આવ્યો. બાકીના સૈનિકોને પણ લલકાર્યા. જે સૈનિકો તેની સાથે હતા પણ એકત્રીસમી મે સુધી રાહ જોવામાં સંમત હતા. મંગલ પાંડે એટલી ધીરજ રાખી શક્યો નહીં. તેને પકડી લેવાનો હુકમ મેજર હ્યુસને આપ્યો, પણ કોણ માને? મંગલની રાઇફલે તેને વીંધી નાખ્યો. તો મંગલ પાંડે આમ ઘણી બધી વખત આપણી અંદર એટલો જુસ્સો આવી જાય કે આપણે કોઈ પણ બાબતનો વિચાર કર્યા વગર એ કામ જે મગજમાં ધાર્યું એ કરવા નીકળી પડીએ. આવી જ ઘટના બની. મંગલ પાંડેને એમ થયું કે હવે આ અંગ્રેજોની કોઈ આદેશ કે કોઈ બાબત સ્વીકારવી નથી, અને તેને કારણે થઈને મંગલ પાંડેએ કહી દીધું કે હવે આપણે અંગ્રેજોનો વિરોધ કરીએ, તમે બધા આવી જાઓ મારી સાથે. પણ બાકીના સૈનિકો છે એ એમની સાથે તત્કાલ આવ્યા નહીં, કારણ કે એમણે વિચાર્યું કે એકત્રીસમી તારીખથી આપણે આ સંગ્રામ શરૂ કરવાનો છે. એટલે બાકીના હજી એમની સાથે સંમત થાય ત્યાર પહેલા જે મેજર હોય, એનો જે આગેવાન હોય, એ કોઈ પણ સૈનિકનું ગેરવર્તન ચલાવી લે નહીં. એટલે મેજરે હુકમ કર્યો કે આને પકડી લો, પણ કોઈ એને પકડવા આવે ત્યાર પહેલા જ મંગલ પાંડે પાસે જે રાઇફલ હોય એનાથી એને વીંધી નાખ્યો અને બીજા અફસરને પણ મંગલે ધૂળ ચાટતો કરી દીધો. હિન્દી સૈનિકોએ ધરપકડ કરવાની ના પાડી. છેવટે બ્રિટિશ સૈનિકોએ ઘેરો વધતા મંગલ પાંડેએ આત્મબલિદાનનો માર્ગ પસંદ કર્યો. આપણે જોયું અગાઉ કે ભાઈ છ જેમ એક સૈનિકો હતા, એટલે કે ભારતના છ સૈનિકો હોય, અંગ્રેજોના એક સૈનિક હોય, પણ આખી પલટન હોય તો એની અંદર ભારતના એટલે મૂળ ભારતીય સૈનિકો પણ હોય. તો એના મેજરે આદેશ કર્યો, પણ ભારતીય સૈનિકોએ કોઈ મંગલ પાંડેનો પકડવા માટે, મંગલ પાંડેને પકડવા માટે કે એની ધરપકડ કરવા માટે ગયું નહીં. છેવટે જે અંગ્રેજ સૈનિકો હતા એ ચારે તરફથી એનો ઘેરો કરી દીધો, એટલે કે ચારે બાજુ આવી ગયા. એટલે હવે મંગલ પાંડે ક્યાંયથી જઈ શકે તેમ હતા નહીં. અને દરેક પાસે પિસ્તોલ હોય, રાઇફલ હોય, એટલે ભાગીને પણ કઈ રીતે જઈ શકાય તેમ હતું નહીં. એટલા માટે આત્મબલિદાન એટલે સમર્પિત થઈ જવાનું, પકડાઈ જવાનો રસ્તો તેમણે સ્વીકાર્યો. અને છેવટે બ્રિટિશ સૈનિકોનો ઘેરાવો વધતા મંગલ પાંડેએ આત્મબલિદાનનો માર્ગ પસંદ કર્યો. પોતાની રાઇફલની ગોળી છોડી તે જમીન પર પટકાયો. એટલે પોતાને ગોળી મારી દેવા માટે વિચાર કર્યો, પણ એ ગોળી તો મારી, પણ ત્યારે એ રીતે વાગી નહીં. ઘણી બધી વખત બરાબર નિશાન એવી રીતે ન આવે કે જેને કારણે થઈને માણસ પોતે મૃત્યુ પામે નહીં. એટલે પોતે લોહિયાળ થયા, એટલે કે પોતાને ઈજા થઈ, પરંતુ તેમનું મૃત્યુ થયું નહીં. અને લોહીથી લથપથ સિપાહીને તાબડતોડ હોસ્પિટલમાં લઈ જવાયો. શા માટે? કે એમ તો સરકાર પોતે ઈચ્છતી હોય કે એમને મારી નાખવામાં આવે, પણ સાથે સાથે પહેલા એ પણ વિચારતા હોય કે તેમની પાસેથી જેટલી વધારેમાં વધારે માહિતી મેળવી શકાય એટલી માહિતી મેળવી લેવી હતી. એટલા માટે તેમને એટલે કે મંગલ પાંડેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. તેમની પાસેથી અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની આયોજનની માહિતી મેળવવાનો તેમનો ઈરાદો હતો. અંગ્રેજો આ ઈરાદામાં ફાવ્યા નહીં. કેમ? છઠ્ઠી એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ મંગલ પાંડે પર સૈનિક અદાલતનું નાટક શરૂ થયું. કોઈ પણ ગુનેગાર વ્યક્તિ પકડાય એટલે કોર્ટમાં રજૂ કરવામાં આવે, તેની જુબાની લેવામાં આવે, તેને પ્રશ્નો પૂછવામાં આવે, તો એવી જ રીતે મંગલ પાંડે પર પણ કાર્યવાહી કરવામાં આવી. આખી કાર્યવાહી અંગ્રેજીમાં ચલાવવામાં આવી, એટલે જે લોકો અંગ્રેજી જાણતા ન હોય તેને ખ્યાલ પણ આવે નહીં કે શું ચાલી રહ્યું છે. એટલે એક પ્રકારનું એ નાટક હતું. અને છેવટે તેમાં નક્કી કરવામાં આવ્યું કે એમણે ગંભીર ગુનો કર્યો છે, માટે તેમને ફાંસીની સજા આપવામાં આવશે. પરંતુ અંગ્રેજોને આ દેશભક્ત પાસેથી કશી માહિતી મળી નહીં. અંગ્રેજોએ મંગલ પાંડેને કડકમાં કડક પૂછતાછ કરી અને તમે ફિલ્મોની અંદર પણ જોતા હશો કે કોઈ પણ વ્યક્તિ ગુનેગાર તરીકે પકડાયો હોય તો તેની પાસેથી માહિતી કઢાવવા માટે પોલીસ અથવા તો વિલન કે કોઈ પણ હોય તો એને કડકમાં કડક સજા કરતા હોય, નખ ખેંચી નાખતા હોય અને અનેક પ્રકારની અસહ્ય યાતનાઓ આપતા હોય. તો આવી ઘણી યાતનાઓ મંગલ પાંડેને આપી, પણ તેમની પાસેથી કોઈ માહિતી મળી નહીં, કારણ કે પોતે કશી માહિતી આપવા તૈયાર ન હતા. દેશ માટે પોતાના પ્રાણ આપવા તૈયાર હતા, પરંતુ કોઈ દગાખોરી કરીને માહિતી આપવા તૈયાર નહોતા. અને છેવટે અંગ્રેજોએ આઠમી એપ્રિલ સવારના સાડા પાંચ વાગે મંગલ પાંડેને ફાંસી આપી દેવાનું નક્કી કર્યું ને મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી. આવી રીતે અંગ્રેજો સામેની આઝાદીનો સ્વાતંત્ર્ય સંગ્રામ એટલે કે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ, તેના પ્રથમ શહીદ મંગલ પાંડે બન્યા. હવે મિત્રો, મંગલ પાંડેની યાદમાં ફિલ્મ પણ બનાવવામાં આવેલી છે, તમે સૌએ જોયેલી જ હશે. આજે આપણે એની નાનકડી એવી વિડીયો ક્લિપ જોઈએ. આમ તો આખું ફિલ્મ જોઈએ તો ખ્યાલ આવે. સાથે એક બાબત એ પણ કહી દઈએ કે ફિલ્મની અંદર કેટલીક બાબતો હોય એ થોડી રસપ્રદ રીતે બતાવવા માટે રજૂ કરવામાં આવી હોય. બધી જ બાબતો પૂરેપૂરી સત્ય ઐતિહાસિક ન હોય, પણ તેની અંદર થોડું સુધારા વધારા સાથે રજૂ કર્યું હોય. તો આપણે ફિલ્મની નાનકડી ક્લિપ જોઈશું અને પછી આપણે આગળ વધીશું.
સાભાર લખ્યું છે નીચે. છે એમાંથી
મિત્રો, પીપીટીમાં આપણે પ્લે કર્યું તો એમાં ક્લિયરિટી થોડી ડાઉન આવે છે, તો આપણે વીએલસીમાં પ્લે કરી અને ફરીથી બતાવી દઈએ.
વોલ્યુમ આમાં કરી નાખ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એ ફિલ્મની નાનકડી એવી વિડીયો ક્લિપ જોઈ. તમે તમારી અનુકૂળતાએ આખું ફિલ્મ પણ જોઈ શકો. મિત્રો, જ્યારે અમે નાના હતા ત્યારે મંગલ પાંડે ફિલ્મ આવતું અને સિરિયલ પણ આવતી હતી. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે જરા માહિતી આવતી હતી, તો એની અંદર આ દ્રશ્ય જુદી રીતે બતાવવામાં આવેલું હતું. મંગલ પાંડેને જ્યારે ફાંસી આપવામાં આવે ત્યારે પહેલાં એક સૂત્ર બોલે, એક મંગલ પાંડે મરેંગે તો એક હજાર મંગલ પાંડે પેદા હોંગે, એક મંગલ પાંડે મરેંગે તો એક હજાર મંગલ પાંડે પેદા હોંગે, એ સ્લોગન સાથે આ એ દ્રશ્ય બતાવવામાં આવેલું હતું. તો કહેવાનું તાત્પર્ય એ હતું કે ગમે તેટલા અત્યાચારો સરકાર કરે, અંગ્રેજો આઝાદીની ચળવળને દબાવી દેવા માટે થઈને ગમે તેટલા જુલમો કરે, તો પણ લોકો તેના જુલમો સહન કરીને છેવટે આઝાદી મેળવવા માટે તત્પર હતા. અને આપણે જોયું કે અનેક લોકોએ અનેક પ્રકારની યાતનાઓ વેઠી અને છેવટે આઝાદી મેળવી. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધતા રહીએ અને આજે જે વિદ્યાર્થી મિત્રોએ હોમવર્ક કર્યું છે એ વિદ્યાર્થી મિત્રોને પણ અભિનંદન આપી અને પછી આપણે આગળ વધીએ. આંબલિયા તૃપ્તિ, કાકડિયા વંદન, કાકલોતર અનિશા, હેમ ગઢવી હેમંત, ગુજ્જર સુમિત, ચોરસિયા કાજલ, ચૌહાણ જીત, જાદવ સુશીલ, ડોબરિયા ભવ્ય, ડોબરિયા સુજલ, તળાવિયા પરીક્ષિત, તળાવિયા પલ, પટેલ ખ્યાતિ, પાનસુરિયા હિત, બોદર વર્ષલ, રાણપરિયા દિવ્ય, રાણપરિયા પ્રીત, રાવ ફોરમ, રાવલ એકતા, વેકરિયા રાજ, સતાણી વિનાશ, સાવલિયા સાહિલ, સોનાર શિવમ, સોનાર નયન, સોનાણી જિંકલ, આ તીર્થ દેસાઈ.
તીર્થ દેસાઈ. હમણાં.
હમણાં પછી મોડેથી નામ એમણે મોકલ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, છ વાગ્યા સુધીમાં બને ત્યાં સુધી nine eight two four seven zero two zero two six Hetal ધામેલિયાના number પર ગૃહ કાર્ય મોકલવાનું રહેશે, બરાબર? પછી કેટલાક વિદ્યાર્થી મિત્રો હજી પૂછતા હોય છે કે કયા નંબર પર મોકલવાનું, ક્યાં મોકલવાનું. પછી કેટલાક વિદ્યાર્થી મિત્રો કહે કે મારું નામ ન આવ્યું કે આમ નામ ન આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ રીતે સ્પષ્ટ સમજી જઈએ કે ક્યાં ગૃહ કાર્ય મોકલવાનું છે, કયા નંબર ઉપર, તો નિયમિત રીતે તમારા નામની નોંધ પણ લેવામાં આવે. સારું મિત્રો, આપણે બાકીના મુદ્દાઓ પણ સમજવા છે. આપણે આગળ વધીએ. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના આ મુખ્ય કેન્દ્રો હતા દિલ્હી, મેરઠ, બરાકપુર, આગ્રા, કાલપી, લખનૌ, અયોધ્યા, અલ્હાબાદ, બનારસ, જગદીશપુર, ઇન્દોર, આબુ, સાઉથની અંદર મહારાષ્ટ્રની અંદર કોલ્હાપુર, સતારા, બેલગાંવ, સાવંતવાડી, આ બધા મુખ્ય કેન્દ્રો હતા. આ બાબતો અને આ ભારતનો નકશો જોઈને આપણને બે બાબતો એમ થાય કે આટલો આ થોડો ઉત્તર ભારતનો વિસ્તાર, અહીંયા થોડો વિસ્તાર અને થોડું મહારાષ્ટ્ર, એ સિવાયના બાકીના બધા જે રજવાડાઓ જોઈએ તો કોઈ જગ્યાએ અઢારસો સત્તાવનના વિપ્લવની અસર હતી નહીં. તો તેના બે વાત થાય અને તે બાબતો પણ પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલી છે. એ આપણે છેલ્લે જોવાનો હતો, પણ અત્યારે આ નકશો આપ્યો છે તો અત્યારે સાથે ચર્ચા કરી લઈએ કે ભાઈ અઢારસો સત્તાવનનું આટલો સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, આટલા રાજાઓ તેની અંદર જોડાયા હતા અને અંગ્રેજોની સંખ્યા ભારતમાં ઓછી હોય તો આપણે એ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં સફળ કેમ ન થયા? તો તેનું કારણ આપણે જોઈ શકીએ કે બાકીના આ બધા વિસ્તાર છે તેના લોકો અથવા તો તે રાજ્યના જે રાજાઓ હતા તેમણે આ સ્વાતંત્ર્ય સંગ્રામને જોઈએ તેવો સાથ સહકાર આપ્યો ન હતો. બીજું એમ પણ કહી શકાય કે તેઓ અંગ્રેજો પ્રત્યે કૂણું વલણ ધરાવતા હતા અથવા તો અંગ્રેજો પ્રત્યે એમને માન હતું કે આ લોકો જે કરે છે એ પણ બરાબર કરે છે, એટલે તેને કારણે થઈને આટલા રજવાડાઓ જોડાયા અને બાકીના રાજાઓ ન જોડાયા અને તેને કારણે પણ એ આપણને સફળતા મળી નહીં. બીજા પણ ઘણા બધા કારણો હતા, ઘણી બધી બાબતો હતી, માત્ર આ એક જ બાબત નહીં, એ બાકીની બાબતોની ચર્ચા પણ આપણે પછી કરશું. સારું મિત્રો, આગળના મુદ્દાઓને પણ આપણે જોતા જઈએ છીએ અને એક સાથે લેતા જઈએ છીએ.
તો સંગ્રામનો વ્યાપ અને આગેવાનો, તો સૌથી મુખ્ય આગેવાન કહી શકાય બહાદુર શાહ ઝફર, કારણ કે તેઓ દિલ્હીના શાસક હતા અને દિલ્હીનું શાસન એ સૌથી મોટું રજવાડું હોય તો બહાદુર શાહ ઝફર આ સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર જોડાયા હતા. મેરઠના સિપાહીઓ અગિયારમી મેની સવારે દિલ્હી પહોંચી ગયા અને તેઓએ ત્યાં રહેલા સિપાહીઓની સહાયથી દિલ્હીનો કબજો લઈ લીધો અને એંશી વર્ષના વૃદ્ધ બહાદુર શાહ ઝફરને સમજાવટને અંતે હિન્દના સમ્રાટ તરીકે જાહેર કર્યા અને બહાદુર શાહે સંગ્રામનું નેતૃત્વ સ્વીકારતા સંગ્રામને પ્રોત્સાહન મળ્યું અને સંગ્રામ દેશના ઘણા ભાગોમાં ફેલાયો. તો અહીંયા ટૂંકમાં માહિતી આપી છે, પણ એ માહિતી આપણે વાંચીએ અને વિચારીએ તો ખ્યાલ આવે કે ભાઈ શું થયું. તો કે મેરઠના અગિયાર સિપાહીઓ અગિયારમી મેના રોજ દિલ્હી પહોંચ્યા. તો આપણે જોયું એક બાજુ કે મંગલ પાંડેને તો એપ્રિલ મહિનામાં ફાંસીની સજા આપી દેવામાં આવી અને અહીંયા આ સૈનિકો છે એ અગિયારમી મેએ પહોંચે છે અને અગિયારમી મેએ બહાદુર શાહ ઝફર પાસે પહોંચ્યા, તેમને સમજાવ્યા અને પછી બહાદુર શાહ ઝફરે સ્વીકાર્યું. એક તો એંસી વર્ષના વયોવૃદ્ધ હતા, બરાબર, અને દિલ્હીનું એમનું રાજ્ય જૂનું અને મોટું રાજ્ય હોય, પણ પછી એમણે પણ એ વાત સ્વીકારી કે ભાઈ આપણે આપણો દેશ અને આપણું શાસન હોવું જોઈએ, એટલે અંગ્રેજોને ભારતમાંથી તગેડી મૂકવા જોઈએ, ભગાડી મૂકવા જોઈએ. અને એટલા માટે એમણે પોતે પણ આ સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાવાની સંમતિ આપી અને એટલા માટે એમણે હિન્દના સમ્રાટ તરીકે જાહેર કર્યા, એટલે કે બધા રાજાઓના આગેવાન તરીકે તેમને નક્કી કરવામાં આવ્યા. અને બહાદુર શાહે સંગ્રામનું નેતૃત્વ સંભાળ્યું એટલે બાકીના રાજાઓને પણ ઘણા બધાને ઉત્સાહ વધ્યો અને આ આયોજન સારી રીતે થાય તેવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા. અને અઢારસો સત્તાવનમાં અંગ્રેજોને પણ ઘણી બધી તકલીફ પડી હતી. પરિણામ ભલે છેવટે અંગ્રેજોની ફેવરમાં આવ્યું, એની તરફેણમાં આવ્યું. સ્વાતંત્ર્ય સંગ્રામનું જે મુખ્ય લક્ષ્ય હતું ભારતમાંથી અંગ્રેજોને ભગાડી મૂકવા, એ આપણે ભલે ભગાડી ન મૂકી શક્યા, પરંતુ લોકોની અંદર રાષ્ટ્રભાવના વિકસી, અંગ્રેજો સામેથી આપણે મુક્તિ મળવી જોઈએ, અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળવી જોઈએ એવા વિચારો લોકો સુધી જરૂર પહોંચી શક્યા. અને તેને કારણે જ ત્યાર પછી નેવું વર્ષ સુધી આપણે અંગ્રેજો સામે સતત લડવું પડ્યું. અને અઢારસો સત્તાવનમાં શરૂઆત થયેલો અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ એ આપણને છેવટે ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટે સફળતા મળી, એટલે નેવું વર્ષ સુધી આપણે અંગ્રેજો સામે જુદી જુદી રીતે લડાઈ આપણી ચાલુ રહી. સારું મિત્રો, બીજા સ્વાતંત્ર્ય સેનાની છે નાના સાહેબ પેશવા. તો તે કાનપુરમાં હતા. કાનપુરમાં ચોથી જૂન અઢારસો સત્તાવનથી સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ થયો. સંગ્રામકારીઓએ શહેરનો કબજો સંભાળી લઈ પેશવા નાના સાહેબની આગેવાની લેવાની ફરજ પડી. બાવીસ દિવસના ઘેરા બાદ અનાજ પાણીનો પુરવઠો ખૂટી જતા અંગ્રેજોને શરણાગતિ સ્વીકારવાની ફરજ પડી. તો મિત્રો આપણે જોઈએ કે હમણાં આપણે જોયું કે દિલ્હીના રાજા બહાદુર શાહ ઝફરને અગિયારમી મેના રોજ મળ્યા. અહીંયા કાનપુરમાં ચોથી જૂનની વાત છે અને અગાઉ આપણે જોયું હતું એકત્રીસમી મેએ એક સાથે આ આખા દેશમાં લડાઈ કરવાનું આયોજન હતું. તો બધી જગ્યાએ જુદી જુદી તારીખ છે, તો તેના પરથી પણ ખ્યાલ આવે કે તે વખતે સંચારના સાધનો ઓછા હતા, સંદેશો ઝડપથી લોકો સુધી પહોંચાડી શકાતો નહોતો. જે ટેકનોલોજી હતી તેનો ઉપયોગ અંગ્રેજો કરતા હતા અને એ બધું બધી ટેકનોલોજી, તારની વ્યવસ્થા, રેલવે વ્યવસ્થા, બરાબર, આધુનિક ટપાલ પદ્ધતિ, એ બધું અંગ્રેજોના હાથમાં હતું. એટલે એનો ઉપયોગ આપણે કરીએ તો અંગ્રેજો બધી માહિતીઓ જાણવી લે. એટલે આપણે જૂની પદ્ધતિ જે ખેપિયા પદ્ધતિ તેનો બધાનો ઉપયોગ કરવો પડતો હતો અને તેને કારણે થઈ સંદેશા મોડેથી પહોંચતા હતા. સારું મિત્રો, આગળ આપણે વધતા રહીએ અને નવું જાણતા રહીએ. કુંવરસિંહ એમના જીવન વિશે તમે જો વાંચ્યું હોય, પાઠ્યપુસ્તકમાં જે માહિતી લખી છે એ સિવાય બીજી કોઈ માહિતી તમે વાંચી હોય અને એમાંથી તમને જે ગમી હોય તો હું તમને એક મિનિટ આપું છું. એક બે મિનિટની અંદર તમે ઝડપથી પોતાનો જવાબ મોકલી શકશો. હવે આ ગૌરીબેન માથાવડિયા નામના જે છે તો એમને કે ભાઈ માઇક્રોસોફ્ટ ટીમ્સની ચર્ચા આપણે દરરોજ સવારે કરવાના છીએ. મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થી મિત્રો છે એમને વિનંતી અને સમજણ આપવાની કે માઇક્રોસોફ્ટ ટીમ્સમાં નિલેશભાઈ સવારે ભણાવે છે. હું પણ જ્યારે ક્લાસ લેવાનો હોઈશ ત્યારે લિંક મોકલી દઈશ, પણ રાત્રે આપણે જે આઠથી આઠ ત્રીસ કે જે રાત્રે ક્લાસ લઈએ છીએ ત્યારે માઇક્રોસોફ્ટ ટીમ્સ વિશે વાત કરવી નહીં. જો કંઈ કંઈ પ્રશ્ન હોય તો મોબાઈલમાં ડાયરેક્ટ વોટ્સએપ કરી અથવા તો ફોન કરીને પૂછી લેવું. સારું મિત્રો, કુંવરસિંહ વિશે કુંવરસિંહ વિશે કોઈ વ્યક્તિઓને જો કંઈ માહિતી હોય તો એક બે મિનિટમાં એ મોકલી શકે છે, નહીંતર પછી આપણે એ પાઠ્યમાં જે માહિતી છે તે વિશે વાત કરી અને આગળ વધીશું. સારું મિત્રો, કેટલાક મિત્રોએ એમનું નામ લખીને મોકલી દીધું છે, તો આપણે તેમના વિશે વાત કરી અને આગળ વધીએ. બિહારમાં પટણા, જગદીશપુર સંગ્રામના મુખ્ય કેન્દ્રો હતા. જગદીશપુરના સિત્તેર વર્ષના જાગીરદાર કુંવરસિંહ સંગ્રામની આગેવાની લીધી હતી અને તેમણે એક નવયુવાનની જેમ અંગ્રેજો સામે લડી તેમનો વીરતાપૂર્વક સામનો કર્યો હતો. હવે જોઈએ, ઉંમર સિત્તેર વર્ષ છે. આપણે સામાન્ય પચાસ સાઠ વર્ષના હોય, સરકાર પણ અઠ્ઠાવન વર્ષે નિવૃત્ત કરી દે છે, બરાબર? અને પછી પચાસ સાઠ વર્ષ થાય એટલે આપણે વિચારીએ કે ભાઈ હવે વૃદ્ધ થઈ ગયા. તો આ સિત્તેર વર્ષના હોવા છતાં પણ યુવાનને પણ શરમાવે તેવા ઉત્સાહથી અંગ્રેજોનો તેમણે સામનો કર્યો હતો. અને એકવાર તેમના હાથના કાંડામાં ગોળી વાગી તો અંગ્રેજો શું કરતા કે ગોળી હોય અથવા તો પહેલાના સમયમાં જે સૈનિકો હોય, લૂંટારુઓ હોય અથવા તો શિકારીઓ હોય, એ પણ એક ટેકનિક વાપરતા હતા. તો કઈ ટેકનિક વાપરે? તો જેના તીર હોય, ભાલા હોય કે ગોળી હોય એને ઝેરમાં બોળી દેવામાં આવે. એટલે એ ગોળીનો જ્યારે ઉપયોગ કરવામાં આવે તો જેના પણ વાગે તો એ ગોળી એના લોહીને સ્પર્શ થાય એટલે લોહીની અંદર ઝેર પ્રસરી જાય અને માણસને ઝેર ચડે. એટલે ઘણી વખત આપણે જોઈએ કે ભાઈ હાથમાં એ ગોળી વાગી હોય તો કંઈ આટલું કાંડામાં બીજી કંઈ વધારે અસર ન થાય, પણ અમુક જગ્યાએ છાતીમાં કે અમુક જગ્યાએ મસ્તકમાં એવી રીતે ગોળી વાગે તો માણસનું મૃત્યુ થાય. દાખલા તરીકે પગમાં ગોળી વાગી હોય તો એ પગને ઈજા થાય પણ માણસ મરી ન જાય. પણ ગમે ત્યાં ગોળી વાગે તો પણ માણસ મરી જાય. એટલા માટે થઈને આવી ટેકનિક લોકો વાપરતા કે એમાં ઝેર ભેળવી દેવામાં આવે. તો અંગ્રેજોએ આ ઝેર ભેળવેલી ગોળીનો ઉપયોગ કર્યો અને કાંડામાં વાગી તો આખા શરીરની અંદર એ ઝેર ન ભળી જાય એટલા માટે એમણે પોતાના જ તલવારથી પોતાનો જ હાથ છે એ કોણીમાંથી કાપી અને ગંગા નદીમાં પધરાવી દીધો હતો. પણ પછી હાથ કપાઈ ગયેલો હોય ને જો સમયસર સારવાર ન મળે તો અહીંથી લોહી નીકળતું હોય, બરાબર, અંગ્રેજીમાં બ્લડિંગ કહીએ તો લોહી નીકળતું હોય અને પછી ત્યાં પાક પણ થાય, અતિશય પીડા પણ થાય અને માણસને ધનુર થાય, કારણ કે લોખંડનો સંપર્ક થાય તો ધનુર પણ થઈ શકે અને તેને કારણે પણ માણસનું મૃત્યુ પણ થાય. તો કુંવરસિંહે આ પોતાનો જ હાથ કાપી નાખ્યો હતો એટલા એ બહાદુર હતા. પણ મૃત્યુ પામતા તેણે પહેલા પોતાના જગદીશપુરને અંગ્રેજોના કબજામાંથી છોડાવી પણ દીધું હતું. તો આવી રીતે પોતે અતિ બહાદુરતા દર્શાવી અંગ્રેજોની સામે લડ્યા હતા. મિત્રો, આગળનો મુદ્દો છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. કેટલાક વિદ્યાર્થીઓએ એમ પણ કહ્યું હતું કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું ફિલ્મ પણ બતાવજો. તો મિત્રો, મણિકર્ણિકા નામનું એમનું ફિલ્મ પણ આવ્યું હતું, આપે જોયું હશે, અને એમની સિરિયલ પણ ઘણા બધા દિવસ સુધી ઘણા એપિસોડમાં છે. તો એટલું બધું આપણે દર્શાવી ન શકીએ, નાનકડી ક્લિપ કોઈ મળશે તો આપણે બતાવીશું. અત્યારે આપણે આખો એમનું જીવન ચરિત્ર લેતા નથી કારણ કે એક જ મિનિટ રહી છે, એટલા માટે એમનું એક સ્લોગન ઘણી બધી વખત શાળાઓની અંદર કાર્યક્રમો હોય ત્યારે એ બોલવામાં આવતું હોય છે, પાઠ્યપુસ્તકમાં પણ લખેલું હોય છે. જો તમને યાદ હોય તો તમે મોકલી શકો છો, નહીતર હું એમનું સ્લોગન તમને કહીશ કારણ કે એ મને ખૂબ ગમતું છે. સારું મિત્રો, હું તમને કહી દઉં છું, ખૂબ લડી મર્દાની વાલી વો તો ઝાંસી વાલી રાની થી, નહીં દૂંગી નહીં દૂંગી મેં અપની ઝાંસી નહીં દૂંગી. તો આમ જ્યારે વિદ્યાર્થીઓ શાળાની અંદર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું એક પાત્રી અભિનય કરતા હોય, પાત્ર ભજવતા હોય, ત્યારે આ સ્લોગન પણ બોલતા હોય છે.
તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને આપણે યાદ કર્યા, એમના કાર્યો વિશે થોડી માહિતી આપણે આવતા આવતીકાલે આવતા પીરિયડની અંદર લેશું. અને આવતીકાલે આપણે આઠથી આઠ ત્રીસ અને બીજો પીરિયડ આઠ પાંત્રીસથી નવ પાંચ સુધી સમયસર લેશું. તો મિત્રો, હવે પાંચ મિનિટ ફ્રેશ થઈ અને આપણે અંગ્રેજીનો class the simple past tense, સાદો ભૂતકાળ સમજવા માટે તૈયાર થઈ જઈએ. આવજો, આભાર.